નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરીશું, આ વાત છે એક નાનકડા ગામની, જેનું નામ રામપર. ગામની ફરતે લીલાછમ ખેતરો અને વચમાં એક ધૂળિયો રસ્તો, જ્યાં આખો દિવસ ગાયો, ભેંસો અને માણસોની અવરજવર રહે. આ ગામમાં એક નાનકડું કાચું મકાન હતું, જ્યાં કાના નામનો એક છોકરો એના મા બાપ સાથે રહેતો હતો. કાનાની ઉંમર માંડ 7 વર્ષની. કાનાના બાપા રઘુ ખેતરમાં મજૂરી કરતા. સવાર પડે ને રઘુ ખભે કોદાળી મૂકીને ખેતર તરફ હાલતા થાય. તડકો હોય કે વરસાદ, રઘુના કપાળે પરસેવાની ધાર ક્યારેય સુકાતી નહોતી. એમની કમાણી એટલી ઓછી કે માંડ બે ટકનું પેટ પૂરું થાય. કાનાની મા જમુના ઘરમાં ગાય ભેંસનું સાણ વાસિંદું કરે અને ગામના બે ચાર ઘરોના કચરા પોતા કરીને ઘર ખર્ચમાં મદદ કરે. કાનાને ભણવાનો બહુ શોખ. એની પાસે એક ફાટેલી તૂટેલી ચોપડી હતી, જેને એ રોજ રાતે દીવાની ઝાંખી રોશનીમાં વાંચતો. સ્કૂલ તો ગામથી ઘણી દૂર હતી અને રઘુ પાસે એટલા પૈસા નહોતા કે એ કાનાને ભણાવવા મોકલી શકે. કાનાનું મન રોજ મૂંઝાય, બધા છોકરા સ્કૂલે જાય છે, હું કેમ નથી જઈ શકતો? એક દિવસ કાનો રઘુ બાપાને પૂછે, બાપા, હું ક્યારે ભણવા જઈશ? મારે ડૉક્ટર બનીને આ ગામના લોકોને દવા દેવી છે. રઘુ બાપાએ દીકરાના માથે હાથ મૂક્યો. એમની આંખોમાં પાણી આવી ગયા. એમણે કહ્યું, બેટા, તારી માને પૂછી જોજે. આપણે ગરીબ છીએ, પણ તારું સપનું પૂરું કરવાની કોશિશ જરૂર કરીશું. પણ કાનો જાણતો હતો કે બાપા પાસે પૈસા નથી. તે રાત્રે કાનો સૂતો નહોતો. બહાર અંધારું હતું અને આકાશમાં ચાંદો ચમકતો હતો. એણે જોયું કે એની મા જમુના અને બાપા રઘુ દીવાની રોશનીમાં કંઈક ધીમે ધીમે વાતો કરી રહ્યા છે. જમુનાના હાથમાં એક જૂની નાની પોટલી હતી. બીજા દિવસે સવારે કાનાને ઘણો વિચાર આવ્યો. એને થયું કે આ પોટલીમાં શું હશે? કદાચ એના ભણતર માટેના પૈસા હશે. પણ એના મા બાપ કાયમ કહેતા કે એમની પાસે એક રૂપિયો પણ વધારાનો નથી. સવાર પડી. રઘુ બાપા ખેતરે જવા નીકળ્યા ત્યારે કાનાએ ધીમેથી પૂછ્યું, બાપા, રાતે તમે અને મા શું વાતો કરતા હતા? પેલી પોટલીમાં શું હતું? રઘુ બાપાએ કાના સામે જોયું. એમનો ચહેરો થોડો ઉદાસ હતો. એમણે હાથ પર હાથ ફેરવીને કહ્યું, બેટા, એ બધી મોટી વાતો છે. તું ભણવાની વાત કર. તારા ભણતર માટે અમે કંઈક વિચારીશું.
વિચાર્યું છે. પણ એમણે પોટલી વિશે કંઈ કહ્યું નહીં. બપોરે જ્યારે રઘુબાપા ખેતરેથી થાકીને ઘરે આવ્યા, ત્યારે એમણે જોયું કે જમુનામા રસોડામાં એક ખૂણામાં બેઠા બેઠા એ પોટલી ખોલીને કંઈક જોઈ રહ્યા છે. કાનો નજીક ગયો. જમુનામાની આંખોમાં આંસુ હતા. પોટલીમાં જમુનાના ચાંદીના ઝાંઝર અને એક નાની સોનાની વીંટી હતી. આ ઝાંઝર જમુનાને એની માએ આપેલા હતા અને વીંટી એના લગ્નની નિશાની હતી. ગરીબાઈમાં પણ આ બે વસ્તુઓ એમણે પોતાની પાસે જાળવી રાખી હતી. જમુના માએ કાના સામે જોયું અને પ્રેમથી બોલ્યા, બેટા, આ ઝાંઝર અને વીંટી મારો સાચો શણગાર છે, પણ હવે આ તારા કામમાં આવશે. તું ભણીશ, મોટો માણસ બનીશ. એનાથી મોટો શણગાર મારા માટે બીજો કોઈ નથી. કાનો સમજી ગયો કે એના ભણતર માટે એના મા બાપ પોતાની એકમાત્ર કિંમતી વસ્તુઓ વેચવા તૈયાર છે. એનું હૃદય દુઃખી થઈ ગયું. એ દોડીને જમુના માને વળગી પડ્યો અને રડતા રડતા કહ્યું, ના મા, મારે નથી ભણવું. તમે આ કિંમતી વસ્તુઓ ન વેચો. હું મજૂરી કરીશ તોય ચાલશે. રઘુબાપા પણ ત્યાં આવી ગયા. એમણે કાનાને શાંત પાડ્યો અને કહ્યું, ના બેટા, રડ નહીં. અમે તારા માટે આ કરીએ છીએ. તું ભણીને આગળ વધીશ તો અમારું જીવન સુધરશે. તારું ભણવું એ જ અમારું સૌથી મોટું ધન છે. આ વાત સાથે રઘુ અને જમુનાએ એકબીજા સામે જોયું. એમની આંખોમાં પીડા હતી, પણ એની સાથે એક મજબૂત સંકલ્પ પણ હતો. એ સંકલ્પ હતો પોતાના દીકરાને ભણાવવાનો, ભલે ગમે તેટલી તકલીફ પડે. એ રાતે જ રઘુબાપા પોટલી લઈને મન મક્કમ કરીને ગામના શેઠ પાસે જવા નીકળ્યા. રઘુબાપાએ ભારે હૈયે શેઠને ચાંદીના ઝાંઝર અને વીંટી આપીને કાનાની સ્કૂલ ફી માટે જરૂરી રકમ દીધી. ઘરમાં પહેલી વાર પૈસા આવ્યા હતા, પણ એના બદલામાં જે કિંમતી વસ્તુઓ ગઈ હતી એની ખોટ રઘુ અને જમુનાને અંદરથી સતાવતી હતી. બીજા દિવસે સવારે કાનાને તૈયાર કરવામાં આવ્યો. જમુના માએ કાનાના માથા પર તેલ નાખીને સરસ વાળ ઓળાવ્યા.
કાનાના હાથમાં એક નવી પાટી અને પેન હતી, જે રઘુબાપા ગઈકાલે શહેરમાંથી લાવ્યા હતા. કાનાનો ચહેરો ખુશીથી ચમકતો હતો, જાણે એને આખી દુનિયાની ખુશી મળી ગઈ હોય. જ્યારે એ ઘરમાંથી નીકળ્યો ત્યારે એણે એકવાર પાછળ ફરીને જોયું. એણે જોયું કે જમુનામાના હાથમાં હવે ચાંદીના ઝાંઝર નહોતા. એમના પગ પર સાવ ખાલી લાગતા હતા. એ દ્રશ્ય જોઈને કાનાની આંખોમાં પાણી આવી ગયા, પણ એને આંસુ લૂછી નાખ્યા અને નક્કી કર્યું કે એ ખૂબ ભણશે, જેથી મા બાપની આ ત્યાગની કિંમત ચૂકવી શકાય. ગામની સ્કૂલ સુધીનો રસ્તો લાંબો હતો. રઘુબાપા કાનાને મૂકવા સાથે ગયા. આ પહેલીવાર હતું કે રઘુબાપાના કપાળે પરસેવાને બદલે સંતોષની રેખા દેખાતી હતી. સ્કૂલમાં કાનાને બીજા છોકરાઓ વચ્ચે બેસાડવામાં આવ્યો. કાનો ભણવામાં ખૂબ જ હોશિયાર હતો. થોડા જ દિવસમાં એણે આખા ક્લાસમાં પહેલો નંબર મેળવ્યો. શિક્ષકો પણ એની લગન જોઈને ખુશ થતા. પણ ઘરે આવીને કાનો એક વાતથી દુઃખી રહેતો. જમુનામા હવે કામ પર જતા ત્યારે પગમાં જૂના તૂટેલા ચંપલ પહેરીને જતા. ઝાંઝરની જગ્યા ખાલી લાગતી. રઘુબાપને પણ મજૂરીમાં સખત મહેનત કરવી પડતી, જેથી કાનાની ચોપડીઓનો ખર્ચ નીકળી શકે. એક રાત્રે કાનાએ સાનુમાનું જમુના મા પાસે જઈને પૂછ્યું, "મા, મને ખબર છે કે તમે મારા માટે ઝાંઝર અને વીંટી વેચી દીધા અને મને માફ કરી દો. હવે હું ભણીશ ને મોટો થઈશ ત્યારે સૌથી પહેલાં તમારા માટે સોનાના ઝાંઝર અને બાપા માટે નવું ખેતર લઈ આપીશ." જમુના માએ દીકરાને ભેટીને પ્રેમથી કહ્યું, "બેટા, તું ભણે છે એ જ અમારા માટે સોનાનું છે. આ ઝાંઝર તો ખાલી પગમાં હતા, પણ તું ભણીશ તો તું અમારા હૃદયનો શણગાર બનીશ." કાનાના મનમાં એક વાત પાકી થઈ ગઈ કે ભણવું એ હવે ખાલી સપનું નહોતું, પણ મા બાપના ત્યાગનું વળતર આપવાનો એક રસ્તો હતો. એના ખભા પર નાનકડો પણ બહુ મોટો ભાર આવી ગયો હતો. વર્ષો વીતી ગયા. કાનાએ સખત મહેનત કરી. એણે ક્યારેય એના મા બાપના ત્યાગને ભૂલવા દીધો નહીં.
એ દીવાની ઝાંખી રોશનીમાં વાંચતો રહ્યો અને રઘુબાપા અને જમુનામા ખેતરમાં અને ઘરોમાં મજૂરી કરતા રહ્યા. એમણે ક્યારેય કાનાને તકલીફ પડવા ન દીધી. જ્યારે કાનો મોટો થયો ત્યારે એણે ગામની શાળામાંથી સારા માર્ક્સ સાથે બોર્ડની પરીક્ષા પાસ કરી. એના શિક્ષકોએ એની હોશિયારી જોઈને એને શહેરમાં આગળ ભણવા માટે મદદ કરી. રઘુબાપાએ ગામના શેઠ પાસેથી થોડા પૈસા વ્યાજે લીધા અને કાનાને શહેરની કોલેજમાં મોકલ્યો. કાનાએ શહેરમાં જઈને પણ ભગવાનની સાથે સાથે ભણવાની સાથે સાથે નાના મોટા કામ કરીને પોતાના ખર્ચા જાતે જ ઉપાડવાનું શરૂ કર્યું. એને યાદ હતું કે એણે ડૉક્ટર થવાનું સપનું જોયું હતું. 12 વર્ષ પછી કાનો ડૉક્ટર બનીને રામપર ગામમાં પાછો આવ્યો. આખા ગામ માટે આ ગર્વની વાત હતી. ગામના ધૂળિયા રસ્તા પર પહેલીવાર કોઈ ગરીબનો દીકરો આટલો મોટો માણસ બનીને આવ્યો હતો. કાનાએ ગામમાં જ એક નાનું દવાખાનું ખોલ્યું. એણે ગામ લોકોની સેવા શરૂ કરી, ખાસ કરીને ગરીબોની, અને એ કોઈ પાસે પૈસા નહોતો લેતો. એણે કીધું, આ ગામના લોકોની મહેનત અને પ્રેમથી જ હું ડૉક્ટર બન્યો છું. સૌથી પહેલું કામ કાનાએ એ કર્યું કે એણે રઘુબાપાની માથેથી શેઠનું બધું વ્યાજ ઉતાર્યું અને બાપા માટે ખેતરમાં કામ કરવા માટે નવા ઓજારો લઈ આપ્યા. પછી એ જમીનમાં એ જમુનામા પાસે ગયો. જમુનામા ઘરનું કામ પતાવીને બેઠા હતા. કાનાએ ધીમેકથી એક નાની પોટલી એમના ખોળામાં મૂકી. પોટલી ખોલી, એમાં સોનાના ઝાંઝર અને વીંટી હતી. કાનો ઢીંચણભેર બેસી ગયો અને માની સામે જોઈ બોલ્યો, "માં, આ તમારા પગનો સાચો શણગાર. આજે મેં તમને તમારું માન પાછું આપ્યું છે. આજે હું જે કંઈ છું એ ફક્ત તમારા ત્યાગને લીધે છું." જમુનામાની આંખોમાં ખુશીના આંસુ આવી ગયા. એમણે સોનાના ઝાંઝર પગમાં ન પહેર્યા. એમણે પોટલી પાછી બંધ કરીને કાનાને ભેટી પડ્યા અને બોલ્યા, "બેટા, આ ઝાંઝર તો ખાલી પગને શોભાવે, પણ તારા ભણતર, તારો પ્રેમ અને તારી સેવા, એ તો મારા હૃદયનો સાચો શણગાર છે."
અમને આનાથી વધારે કંઈ નથી જોઈતું. રઘુબાપા પણ પાસે આવીને ઊભા રહ્યા. એમની આંખોમાં ગર્વ અને શાંતિ હતી. એમણે દીકરાને આશીર્વાદ આપ્યા. ગામની એ કાચી ઝૂંપડીમાં આજે સોના ચાંદીનો નહીં, પણ પ્રેમ અને ત્યાગનો પ્રકાશ ફેલાયો હતો. આ વાર્તા આપણને શીખવે છે કે મા બાપનો ત્યાગ અને દીકરાની મહેનત ક્યારેય વ્યર્થ નથી જતી. દુનિયામાં ધન દોલત કરતાં સંબંધો અને શિક્ષણનું મૂલ્ય વધારે છે. જીવનમાં સાચો શણગાર સોનું ચાંદી નહીં, પણ સાચા સંસ્કાર, સખત મહેનત અને પોતાના મા બાપ પ્રત્યેનો આદર છે. તો મિત્રો, આવા જ નવા વિડીયો જોવા માટે અમારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. વિડીયો સાંભળવા બદલ ખૂબ ખૂબ ધન્યવાદ. તો મિત્રો, કેવી લાગી વાત તે કોમેન્ટમાં જરૂર બતાવજો.